D N T V, a leading local news channel of Vadodara.
વૈષ્ણવોના ગઢ વાઘોડિયા રોડ સુખધામ હવેલીમાં ચંપારણ્ય ધામ જેવો માહોલ જોવા મળ્યો હતો. સુખધામ હવેલી ખાતે નવીન માં યમુનાજી નિકુંજ હવેલીનો પ્રારંભ થયો હતો. નિત્ય લીલામાં બિરાજમાન બ્રહ્મર્ષિ પૂજ્ય વ્રજેશકુમાર મહારાજ શ્રી સાક્ષાત માં યમુનાજી સ્વરૂપ અમ્માજીના શુભ આશીર્વાદ, વૈષ્ણવોના સરકાર વલ્લભ કુલભૂષણ વૈષ્ણવાચાર્યજી પૂજ્ય શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદયના માર્ગદર્શન હેઠળ હવેલીના મુખ્ય મનોરથી નલિનીબેન રાજેશભાઈ રતનલાલ પરીખ કવાંટવાળા, વલ્લભ સ્ટીલવાળા ભામશા સહયોગ દ્વારા માં યમુનાજીનો વૈદિક મંત્રોચ્ચાર યજ્ઞ દ્વારા યમુના નિકુંજ નવી હવેલીમાં માં યમુનાજીના નવીન સંકુલ મંદિરનો વિધિવત પ્રારંભ થયો હતો. દેશ વિદેશના ગુજરાત જિલ્લામાંથી અને છેવાડાના ગામડામાંથી પણ દર્શનાર્થી વૈષ્ણવો માં યમુનાજીના દર્શન અલૌકિક લહાવો લઈને ધન્યતા અનુભવી હતી. વૈષ્ણવોના ગઢ વાઘોડિયા રોડ વ્રજભૂમિ કાંકરોલી ધામ ચંપારણ્ય ધામ જેવો માહોલ જોવા મળ્યો હતો.